બાપુનગર મુક્તિધામ એટલે કે એસી ફૂટ રોડ માટે આવેલ જંગલેશ્વરમાં મુક્તિધામનું સંચાલન અમે લોકો જય સરદાર યુવા ગ્રુપ કરીએ છીએ. દસ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અગિયારસો પંચ્યાસી લોકોને અંતિમ વિધિ કરેલ છે ત્યાં. તેના અસ્થિ અમે અલગ કાઢીએ. એનું છ તારીખ અને રામનવમીના દિવસે રવિવારે સવારે સવા સાતથી સાડા દસ લગી અસ્થિ પૂજન રાખેલ છે એના પરિવારજનો તરફથી. તો એના દરેક પરિવારજનોને સવારના સાડા સાતથી સાડા દસ લગીમાં ત્યાં સ્મશાન ગૃહે આવી જાય, અંતિમ વિધિ માટેના જે ફૂલો છે એનું પૂજન કરે. ત્યારબાદ અમે અગિયાર તારીખના રોજ હવે હરિદ્વાર મુકામે જશું અને તેર તારીખે સવારે સવા સાત વાગે હરકી પેઢી મુકામે પૂજન કરાવી અને તે ફૂલનું વિસર્જન અમે ગંગા નદીમાં કરવાના છીએ. તો કોઈ રહી ગયું હોય તો આ પ્રેસ મીડિયાથી જે કોઈને ખબર પડે, જેના સ્વજનોના ત્યાં ફૂલ હોય, આખા વર્ષમાં આવ્યા હોય, તો આવવા માટે વિનંતી કરીએ છીએ.